હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 12 સમાજશાસ્ત્ર માટે દ્વિતીય પરીક્ષા 2024ના મોસ્ટ આઈએમપી 5 માર્ક્સના પ્રશ્નો. આમાં આપણે 3 માર્ક્સ, 2 માર્ક્સ અને 1 માર્ક્સના પ્રશ્નોના આઈએમપી નથી આપ્યા, કારણ કે જે સમાજશાસ્ત્ર હોય છે એ વિષય એવો છે કે એના જો તમે પાછલા વર્ષના પેપરો તૈયાર કરી દો તો એમાંથી લગભગ 70% જેટલું આવતું હોય છે. તો તમે આપણી ચેનલ ઉપર તમને જે સમાજશાસ્ત્ર છે એના આઈએમપી પેપર સોલ્યુશન મળી જશે અને એની સાથે જે સમાજશાસ્ત્રના સેમ્પલ પેપર છે બોર્ડ એક્ઝામના આ વખતે આવ્યા છે 2024ના સેમ્પલ પેપર, તો એનું સોલ્યુશન પણ કર્યું છે. તો એ તમે ત્રણેક જેવા વિડીયો છે એ જોઈ લો તો તમે આસાનીથી 70 પ્લસ, 70%થી ઉપર માર્ક્સ લાવી શકો છો સમાજશાસ્ત્ર વિષયમાં, કારણ કે ઘણું બધું એમાંથી જ રિપીટ થતું હોય છે. તો એકવાર એ જોઈ લેજો. બાકી 5 માર્ક્સના આઈએમપી પ્રશ્નો આપણે જોઈ લઈએ છીએ. વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. તો ચાલો જોઈ લઈએ, આપણે 5 ગુણના પ્રશ્નો આપણે જોઈ લઈશું. એમાં પહેલો પ્રશ્ન છે કે ગ્રામ સમુદાયનો અર્થ અને લક્ષણો જણાવો. આ પ્રશ્ન 2018 અને 2000 જુલાઈ 2018 અને માર્ચ 2018ની બોર્ડ એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. ભારતીય સંસ્કૃતિના લક્ષણો જણાવવાના છે, મહિલા સશક્તિકરણ માટેના કાર્યક્રમો જણાવવાના છે, સંચારનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ સમજાવવાની છે, આધુનિક સંચાર માધ્યમોના વીજાણુ સાધનોનો ટૂંકો પરિચય આપવાનો છે, યુવા અજંપાનો અર્થ સ્પષ્ટ કરી તેના કારણો સમજાવવાના છે, અથવા તો જનરેશન ગેપ શું ભાગ ભજવે છે. બંને ક્વેશ્ચન તમારે તૈયાર કરી દેવાના છે. બાળ અપરાધના કારણો જણાવવાના છે, એડ્સના કારણો જણાવવાના છે, અસમાન જાતિ પ્રમાણના કારણો જણાવવાના છે, મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્વ જણાવવાનું છે. તો અહીં 10 પ્રશ્નો જે છે 5 માર્ક્સના, તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આની સાથે તમે જે આઈએમપી પેપર આપણે સોલ્વ કરાવ્યા છે તો એમાં જે પ્રશ્નો હોય છે તૈયાર કરી દેજો. અને બીજો એક તરીકો છે, સમાજશાસ્ત્રમાં પૂરામાંથી પૂરા માર્ક્સ જો લાવવા હોય તો આઈએમપી પેપરમાં અથવા તો સેમ્પલ પેપરમાં જે પ્રશ્ન જે પાઠમાંથી લેવામાં આવ્યો હોય એ પાઠના તમે એ એક ગુણના પ્રશ્નો તૈયાર કરી દો તો તમે વધુમાં વધુ માર્ક્સ લાવી શકો છો, કારણ કે બ્લુપ્રિન્ટ પ્રમાણે એમાં પૂછાતું હોય છે અને જે પ્રશ્ન જે પાઠમાંથી હોય છે એ જ પાઠમાંથી એ પ્રશ્ન અથવા તો એની જગ્યાએ બીજો કોઈ પ્રશ્ન એ જ પાઠનો લેવામાં આવે છે. તો એ રીતે તમે તમારી તૈયારી ચાલુ રાખી શકો છો. આ વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.